નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે Sardar Patel good cm fellowship program વિશે જાણવાનું છે. જો આ ફેલોશિપ પ્રોગ્રામ છે અને આ 31 ઓક્ટોબર એટલે કે સરદાર પટેલના જન્મદિવસ નિમિત્તે આ અનાઉન્સ કરવામાં આવેલું છે આ ફેલોશિપ વિશે. તો આ ફેલોશિપ જે આપણા ગુજરાત રાજ્યમાં ગુડ ગવર્નન્સ સારું બને અને વહીવટી કાર્ય આપણા ગુજરાતના યુવાનો સમજે અને તેમને સારી રીતના એની લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરે અને ગુજરાતમાં સારો એવો ગુડ ગવર્નન્સ સારું એવું ઇસ્ટાબ્લિશ્ડ કરી શકે તે માટેની આ ફેલોશિપ સ્કીમ, ફેલોશિપ પ્રોગ્રામ છે. તો આ પ્રોગ્રામમાં તમને ઘણું બધું ઉપયોગી છે અને તેમને જીવનમાં જે સ્કિલ હોય તેને ડેવલપ કરવા માટે પણ ઘણો ઉપયોગ થશે. આ સ્કીમમાં કોણ કોણ પાત્રતા છે, કોને મળવા પાત્ર છે, કોણ અને કેવી રીતના ફોર્મ ભરવું, અરજી કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી, બધી વિગતો આ એક વિડીયોમાં તમને હું જણાવી દઈશ. તો આ સ્કીમ જે ગુડ ગવર્નન્સ ફેલોશિપ પ્રોગ્રામ છે તે ગુજરાતમાં એક મોડર્ન અને ઇફેક્ટિવ એપ્રોચ પોલિસી મેકિંગમાં આવે તે માટેની આ એક ફેલોશિપ પ્રોગ્રામ છે અને એક પ્રકારનું ગુજરાતમાં એન્વાયરમેન્ટ ક્રિએટ થાય જેમાં ઇનોવેશન, એફિશિયન્સી અને એક્સિલન્સ લેવલનું. અને આ એપ્લિકેશન તમે 18/11/2014થી 17/12/2024 સુધી અને આ એપ્લિકેશન તમે સ્પીપાની ઓફિશિયલ વેબસાઇટ અથવા તો ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ 18 નવેમ્બરથી 2024થી 17 ડિસેમ્બર 2024 સુધી અપ્લાય કરી શકો છો. હવે જાણીએ આપણે આગળ આ સ્કીમ વિશે. ઉપયોગી છે ગુજરાતના યુવાનો માટે. આધુનિક અને અસરકારક અભિગમનો ઉપયોગ કરીને ગુજરાત રાજ્યમાં સુશાસનની દિશામાં યોગદાન આપી શકે તે માટે આ સ્કીમ લાવવામાં આવેલી છે અને સરકારી વિભાગોમાં પરિવર્તન લાવી શકે, નવીનતા લાવી શકે, કાર્યક્ષમતા વધારી શકે અને શ્રેષ્ઠતાનું વાતાવરણ ઊભું કરી શકે તે માટે આ ફેલોશિપ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે. તો આ ફેલોશિપ પ્રોગ્રામનો આપણે ખાસ તરીકે સારો એવો ઉપયોગ કરીને ઇફેક્ટિવ લાભ લઈ શકીએ તે આપણે વિડીયોમાં જોઈશું અને કેટલા સ્ટાઇપન્ડ મળશે તે વિશે જાણીએ. આ પ્રોગ્રામમાં તમને મળવાપાત્ર માસિક સ્ટાઇપન્ડ 1 લાખ રૂપિયા અને પ્લસ 10,000 રૂપિયા એલટીએ એટલે કે તમને ટ્રાવેલ અલાઉન્સીસ મળશે. એમ ટોટલ કરીને તમને મહિનામાં 1,10,000 રૂપિયા આપવામાં આવશે અને આ પ્રોગ્રામ એક વર્ષ માટેનો છે અને આમાં એજ 35 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ, 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. તો આમાં કોઈ પણ યુવાન અપ્લાય કરી શકે છે અને આની ફીસ 500 રૂપિયા છે, જે not refundable છે, એટલે કે પાછી આપતા નથી. અરજદાર જ્યારે ફોર્મ ભરે ત્યારે અરજી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો છે જે હું તમને જણાવી દઉં. એમને એસએસસી અને એચએસસી અને ગ્રેજ્યુએશન ત્રણ વસ્તુ કરેલું હોવું જોઈએ અને ત્રણેયમાં 60%થી વધારે માર્ક્સ ધરાવતા હોવા જોઈએ તો જ તે અપ્લાય કરી શકે છે. અને ગ્રેજ્યુએશન હોવું કમ્પલસરી છે, પોસ્ટ ગ્રેજ્યુએશન પણ જોઈએ છે પણ કમ્પલસરી નથી, હોય તો પણ ચાલશે અને ના હોય તો પણ ચાલશે. બટ આ બધી ઇન્ફોર્મેશન તમે જ્યારે ફોર્મ ભરશો ત્યારે તેમાં દાખલ કરવાની રહેશે અને તેમાં એક વધારામાં એક એક્સપિરિયન્સ સર્ટિફિકેટ અને એક્સપિરિયન્સનું ડિટેલ પણ નાખવાની રહેશે, જે મેક્સિમમ 3 વર્ષ સુધીનો એક્સપિરિયન્સ હશે અને તેમાં તમારું જે 1000થી 1200 શબ્દોમાં તમારું એક ફેલોશિપ તરીકેનું એક પત્ર, વ્યક્તિગત નિવેદન કરીને લખવાનું રહેશે કે તમે ફેલોશિપમાં તમને શા માટે પસંદ કરે તે વિશેનું વ્યક્તિગત નિવેદન લખવાનું છે. 1000થી 1200 શબ્દોમાં લખવાનું રહેશે, જે તમે જ્યારે ફોર્મ ભરશો તેમાં લખવાનું રહેશે. અને કાંઈ પણ તમને ક્વેરી હોય તો તમે જે ઓફિશિયલ સ્પીપાની વેબસાઇટ છે edpspipa@gmail.com પર મેલ કરીને તમે તમારી પ્રોબ્લેમ સોલ્વ કરી શકો છો. તમને બધાને ખબર જ છે કે 31 ઓક્ટોબરે આ સ્કીમ લોન્ચ કરવામાં આવેલી છે, આ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલો છે આપણા જે સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમના દ્વારા. તો આ સ્કીમ એ પોલિસી મેકિંગ માટેની છે, ઇનોવેશન લાવવા માટેનું છે અને ગુજરાતમાં ગવર્મેન્ટ ગુડ ગવર્નન્સનું વધે અને ઇનોવેશન, એફિશિયન્સી અને એક્સિલન્સ આવે કલ્ચરમાં તે માટેની આ સ્કીમ છે. તો આ સ્કીમ યુવાનો માટે, ગુજરાતના યુવાનો માટે એક મસ્ત ઓફર છે. તો ગુજરાતના યુવાનો જો ગુજરાતના યુવાનો આમાં આ પ્રોગ્રામ માટે એપ્લિકેબલ હોય તો તેમને ખાસ કરીને આ સ્કીમનો લાભ લેવો જોઈએ, જેથી કરીને તેમનામાં પણ કંઈક સુધાર આવે. તમને બધાને થતું હશે કે શું આમાં એક્ઝામ હશે? તો નહીં, આમાં કોઈ પણ પ્રકારની એક્ઝામ લેવામાં નહીં આવે. ઓનલી ખાલી સિલેક્શનની પ્રોસેસ હશે. એમાં સ્ટેજ હશે, ત્રણ સ્ટેજ હશે. પહેલાં તો તમે જે મેં તમને કીધું એમ અરજીમાં જ્યારે તમે અરજી કરતા હશો ત્યારે તમારે એક નિવેદન લખવાનું છે. એ નિવેદન એટલે કે પર્સનલ સ્ટેટમેન્ટના 20% તમને માર્ક આપવામાં આવશે અને વર્ક એક્સપિરિયન્સ જે તમારો 3 વર્ષનો હોય તેના ગુણ આપવામાં આવશે, એટલે કે એનો 40% વેઇટેજ રહેશે. અને ચોથું છે પર્સનલ ઇન્ટરવ્યુ, એમાં 40% વેઇટેજ આપવામાં આવશે. આમ ટોટલ 100% વેઇટેજ છે ત્રણે ત્રણનો. એવી રીતના તમારું સિલેક્શન પ્રોસેસ થશે અને તમે સિલેક્શન ફેલોશિપના પ્રોસેસમાં જો પાસ થઈ ગયા તો તમને આ ફેલોશિપ અંતર્ગત 1,10,000 રૂપિયા મહિને મળવા પાત્ર છે અને બીજા ઘણા ટ્રાવેલ અલાઉન્સીસ ને એવું બધું ઘણું મળવા પાત્ર છે અને એક પર્સનલ વ્હીકલ પણ આપવામાં આવશે જો જરૂર જણાય તો, અને એક મેન્ટર્સ પણ આપવામાં આવશે. જો તમને કંઈ ક્વેરી હોય તો તમે તે મેન્ટર્સને કહી શકો, પૂછી શકો અને તેમની પાસેથી કોઈ રાય લઈ શકો. તે માટે સ્ટાઇપન્ડ તો તમને બધાને ખબર છે જે 1,10,000 છે. અને આ બધા જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોશે, એટલે કે કોઈ નકલ કે ઝેરોક્સ નહીં ચાલે. અને તમને બધાને હજી એક ક્વેશ્ચન થતો હશે કે આ ફેલોશિપનું નેચર શું છે અને આ કયા પ્રોગ્રામનો અસાઇનમેન્ટ લેવામાં આવે છે, કોણ કોણ આમાં કયા કયા પ્રોગ્રામ વિશેની ડિટેલ છે તે અહીંયા તમે જોઈ શકો છો. એક તો પેલું પીએમ પોષણ, એટલે કે આપણે મિડ ડે મિલની સ્કીમને પણ આવરી લેવામાં આવેલી છે. પછી બ્લોક પ્રોગ્રામ, આપણે જે ડિસ્ટ્રિક્ટ લેવલે અથવા તાલુકા લેવલે જે પ્રોગ્રામ થતા હોય, જે ચિલ્ડ્રન ને વુમન રિલેટેડ, પછી એજ્યુકેશન રિલેટેડ બધી પ્રોગ્રામ આમાં ઇન્ક્લુડ કરી દેવામાં આવેલા છે. જે તમને જે પર્ટિક્યુલર સબ્જેક્ટમાં તમે 3 વર્ષનો એક્સપિરિયન્સ હોય તેમાં તમે કામ કરશો તો તમને એક ફિલ્ડ વર્ક પણ કરાવવામાં આવશે. અને આમાં આઈઆઈએમ અહમદાબાદ દ્વારા ટ્રેનિંગ સેન્ટર પર પ્રોવાઈડ કરવામાં આવે છે, જે તમને ફિલ્ડ ટ્રેનિંગ પ્રોવાઈડ કરશે. અને જે યુવાનો આ સ્કીમમાં પાર્ટિસિપેટ થશે તેમના માટે એક ફ્યુચર કરિયર ઓપોર્ચ્યુનિટી પણ છે. જો તેમને આ રેર અને યુનિક એક્સપિરિયન્સ મળશે તે તો છે જ, અને તેમની જે ડાયવર્સ સ્કિલ છે, મેનેજમેન્ટ, કમ્યુનિકેશન, પ્રોબ્લેમ સોલ્વિંગ અને રિસોર્સફુલનેસ, તેમાં ઇમ્પ્રુવમેન્ટ થશે અને જે તમારો એક્સપોઝર છે એ ઘણા ક્ષેત્રોમાં ઓપન થશે, જેમ કે academic, career prospect and path in civil services, public policy, policy making, management consultancy and social sector. તો આ બધા તો ગુજરાતના યુવાઓ માટે આ બહુ જ ઉપયોગી છે. જો તમે એપ્લાયકેબલ હો તો આમાં અપ્લાય કરવાનું ભૂલશો નહીં. જલ્દી ને જલ્દી અપ્લાય કરી દેજો, જેથી કરીને તમે આમાં પાર્ટિસિપેટ થઈ શકો અને તમે આનો લાભ લઈ શકો. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની લિંક અને ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની લિંક્સ આપેલી છે, તેમાંથી ક્લિક કરી અને ગ્રુપમાં જોઈન થઈ જજો, જેથી કરીને તમને ત્યાં અપડેટ મળતી રહે.